જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran પંચમ સ્કંદ અધ્યાય એક, પ્રિયવ્રતની રાજ્ય સ્થિતિ અને જ્ઞાન નિષ્ઠા. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે મનુ, પ્રિયવ્રત રાજા ભગવાનના ભક્ત અને આત્મામાં જ રમનારા હતા, છતાં ઘરમાં આસક્ત કેમ થયા? કેમ કે ઘરને લીધે જ કર્મબંધન અને પરાભવ થઈ પરાભવ સ્વસ્વરૂપની વિસ્મૃતિ થાય છે. હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, સર્વસંગ છોડનારા તેવા મહાપુરુષોને ઘરમાં આસક્તિ થવી યોગ્ય નથી. હે બ્રહ્મર્ષિ, ઉત્તમ કીર્તિવાળા ભગવાનના ચરણની છાયા વડે જેના ચિત્ત શાંત હોય છે તેવા મહાપુરુષોને કુટુંબમાં સ્પૃહા બુદ્ધિ કદી થતી જ નથી. હે બ્રહ્મન, પ્રિયવ્રત રાજા સ્ત્રી, ઘર, પુત્ર વગેરેમાં આસક્ત હતા, છતાં તેમનો મોક્ષ થયો અને શ્રીકૃષ્ણમાં તેમની અસ્ખલિત બુદ્ધિ થઈ, એ મોટો સંશય છે. શ્રી સુખદેવજી બોલ્યા, તમે કહ્યું તે સત્ય છે. જે મહાપુરુષોના મન ઉત્તમ યશવાળા શ્રી ભગવાનના શ્રીમાન ચરણકમળના મકરંદ રૂપ રસમાં આસક્ત હોય છે, તેઓ ભગવત ભક્તો રૂપ પરમહંસોને પ્રિય શ્રી ભગવાનની કથારૂપ પોતાના અત્યંત કલ્યાણકારી માર્ગ કોઈ વિઘ્નથી વિઘ્નવાળો હોય તો પણ ઘણું કરી છોડતા નથી. હે રાજન, રાજપુત્ર પ્રિયવ્રત ભગવાનના પરમ ભક્ત હતા. તેમણે નારદજીના ચરણની સેવા કરી સહેજમાં પરામર્થ જાણી લીધું હતું. તેથી આત્મધ્યાનના કાર્યનો જ નિયમ લેવા તેમણે વિચાર કર્યો. ત્યારે તેમના પિતા સ્વયંભૂ મનુએ શાસ્ત્રોક્ત ઉત્તમ રાજગુણોના સમૂહનું પાત્ર એ પ્રિયવ્રત જ હોવાથી પૃથ્વીનું રક્ષણ કરવા તેમને આજ્ઞા આપી. પણ પ્રિયવ્રતે તો પ્રથમથી જ ભગવાન વાસુદેવ વિશે ચિત્તની અસ્ખલિત એકાગ્રતા વડે સર્વ ઇન્દ્રિયોની ક્રિયાઓ અર્પણ કરી હતી. તેથી પિતાનું વચન જો કે અવશ્ય સ્વીકારવા યોગ્ય હતું, તો પણ રાજ્યાધિકારમાં કેવળ મિથ્યા રાજપ્રપંચને લીધે આત્મસ્વરૂપની વિસ્મૃતિ જ થશે, આવો મનમાં વિચાર કરી તેમણે પિતાનું વચન માન્યું નહીં. ત્યારે આ ગુણદ્રષ્ટિ વધારવાના વિચારથી સમગ્ર જગતના અભિપ્રાયને નિશ્ચયપૂર્વક જે જાણે છે અને સર્વના આત્મા શ્રી હરિ જેમનું ઉત્પત્તિ કારણ છે તે ભગવાન બ્રહ્મા મૂર્તિમાન સર્વ વેદો અને મરીચી વગેરે પોતાના પરિવાર સાથે પોતાના બ્રહ્મલોકમાંથી ત્યાં ઉતર્યા.
તે વેળા આકાશ પ્રદેશમાં ચંદ્રમાની પેઠે ઠેક ઠેકાણે તે પ્રકાશતા હતા અને પ્રત્યેક માર્ગમાં વિમાનોની પંક્તિઓમાં બેઠેલા ઇન્દ્રાદિ ઉત્તમ દેવતાઓ તેમની પૂજા કરતા હતા. તેમજ સિદ્ધો, ગંધર્વો, સાધ્યો, ચારણો તથા મુનિગણોના ટોળે ટોળા પ્રત્યેક માર્ગમાં તેમની સ્તુતિ કરતા હતા. પછી પોતે ગંધમાદન પર્વતની ગુફાને પ્રકાશિત કરતા ત્યાં આવ્યા. તે સમયે દેવર્ષિ નારદજી ત્યાં હતા. તેમણે હંસના વાહનથી પિતા બ્રહ્મદેવને ઓળખ્યા અને સ્વયંભૂ મનુ તથા પ્રિયવ્રતની સાથે એકદમ ઊભા થઈ બે હાથ જોડી જોડ્યા. હે ભરતવંશી રાજા! નારદજીએ તેમની અનેકવિધ પૂજા કરી અને સુમધુર વચનોમાં તેમના ગુણો અને અવતારોની ઉત્કૃષ્ટતાનું વર્ણન કર્યું. ત્યારે આદિપુરુષ ભગવાન બ્રહ્માજીએ પ્રિયવ્રત તરફ મંદસ્મિતયુક્ત દયાદ્રષ્ટિપૂર્વક જોઈને આ પ્રમાણે કહ્યું. બ્રહ્મા બોલ્યા, હે તાત! હું તને આ સત્યવચન કહું છું, તું સાંભળ. જેમનું માપ થઈ શકતું નથી એવા દેવ પરમાત્મા ઉપર દોષારોપ કરવાનું યોગ્ય નથી. કેમ કે હું શંકર, આ પિતા અને તારા ગુરુ આ મહર્ષિ નારદ, અમે બધા એમની આજ્ઞા પાળીએ છીએ. કોઈ પણ પ્રાણી તપથી, વિદ્યાથી, યોગ શક્તિથી, બુદ્ધિબળથી, ધનથી, ધર્મથી, બીજાથી કે પોતાથી પરમાત્માનું કરેલું નષ્ટ કરવા સમર્થ થતો નથી. હે પુત્ર! જન્મ કે નાશ માટે, કર્મો કરવા માટે, નિરંતર શોક માટે, મોહ માટે, ભય માટે, સુખ માટે તથા દુઃખ માટે ઈશ્વર જ દેહ આપે છે. તેને જ જીવ સમૂહ ધારણ કરે છે, તેમાં કંઈ ફેરફાર કરી શકતો નથી. એ રીતે દેહ સંબંધી પરતંત્રતા કહીને હવે કર્મ કરવામાં પણ પરતંત્રતા દર્શાવે છે. હે વત્સ! આપણે બધા પરમેશ્વરની જ વેદવાણી રૂપ દામણમાં ગુણકર્મ રૂપી મજબૂત દોરડીઓથી એવા બંધાયા છીએ કે જેથી નાકમાં નાથેલા બળદો મનુષ્યને આધીન રહી જેમ તેનું કામ કરે છે તેમ આપણે પણ ઈશ્વરને આધીન રહી તેમની ઈચ્છા પ્રમાણે કામ કરીએ છીએ. એ રીતે જેમ કર્મ કરવામાં પરતંત્ર છીએ તેમ ભોગો ભોગવવામાં પણ આપણે પરતંત્ર છીએ. તે કહે છે. હે પ્રિયવ્રત! ગુણકર્મના સંગથી ઈશ્વર આપણને જે કંઈ દેવર્ષિચય આદિ દેહમાં જોડે છે તેનો જ આશ્રય કરી આપણે તે ઈશ્વરે જ આપેલા સુખ દુઃખ ભોગવીએ છીએ. જેમ કોઈ દેખતા મનુષ્યથી દોરાતા આંધળા મનુષ્ય તે દેખતો જ્યાં લઈ જાય ત્યાં સુખ દુઃખ અનુભવે છે. કદાચ તું કહીશ કે એ બધી વાત તો અજ્ઞાની માટે છે, જ્ઞાની માટે તેવું કંઈ પણ નથી, તો સાંભળ.
જીવનમુક્ત હોય તો પણ પોતાના પ્રારબ્ધ કર્મ હોય ત્યાં સુધી કર્મ ભોગવતે પોતાનું શરીર ધારણ કરે છે. જેમ કોઈ મનુષ્ય સ્વપ્નમાં અનુભવેલી વસ્તુને જાગ્રત અવસ્થામાં અભિમાન રહિત થઈને જ સંભાળે છે, તેમજ જીવનમુક્ત પણ શરીર પરના અભિમાનથી રહિત કોઈ બીજા દેહ માટે કર્મો કરતો નથી અને વાસનાઓ રાખતો નથી. જે મનુષ્ય પ્રમાદી ઇન્દ્રિયોને વશ રહેનારો હોય તેને વનમાં પણ સંસારનો ભય જ છે, કેમ કે તે પ્રમાદી નિત્ય છે શત્રુ મન તથા પાંચ જ્ઞાનેન્દ્રિયો સાથે જ રહે છે. માટે જીતેન્દ્રિય અને આત્મારામ એવા જ્ઞાની પુરુષને ગૃહસ્થાશ્રમ પણ શી હાનિ કરી શકે છે? જે મનુષ્ય પૂર્વોક્ત છે શત્રુઓને જીતવા ઈચ્છતો હોય તેણે પ્રથમ ઘેર રહી તે શત્રુઓને એકદમ ન રોકતા જીતવા પ્રયત્ન કરવો જોઈએ. પછી તે શત્રુઓ બરોબર ક્ષીણ થઈ જીતાઈ જાય ત્યારે પોતે જ્ઞાની હોય હર કોઈ સ્થળે પોતાની ઈચ્છા અનુસાર ભલે વિચરે. જેમ લોકમાં પણ કોઈ રાજા કિલ્લાઓ આશ્રય લઈ પ્રથમ પોતાના બળવાન શત્રુઓને જીતે અને પછી તે શત્રુઓ જીતાઈ જાય એટલે પોતાની ઈચ્છા અનુસાર કિલ્લા કે બહાર ગમે ત્યાં ફરે. જોકે તે તો ભગવાનના ચરણકમળના દોડારૂપી કિલ્લાનો પ્રથમથી આશ્રય કર્યો છે અને તેથી છએ શત્રુઓને જીત્યા છે, તો પણ આ રાજ્યાધિકારમાં રહી તું ઈશ્વરે આપેલા ભોગો પ્રથમ ભોગવ અને પછી સર્વસંગ છોડી સ્વસ્વરૂપમાં સ્થિતિ કરજે, આત્મનિષ્ઠ થજે. શ્રી સુખદેવજી બોલ્યા, ભગવાનના મહાન ભક્ત પ્રિયવ્રતને બ્રહ્માએ એમ કહ્યું એટલે તેણે ત્રણ જગતના ગુરુ તે ભગવાનની આજ્ઞાને પોતે તેમનાથી નાનો હોવાથી મસ્તક નમાવીને બહુ સારું એમ ઘણા માનથી સ્વીકારી. એટલે ભગવાન બ્રહ્માનું પણ સ્વયંભૂ મનુએ વિધિ પ્રમાણે પૂજન કર્યું. તે પછી પ્રિયવ્રત તથા નારદજી તેમને વિષય ભાવ રહિત થઈ જોતા હતા. બ્રહ્માજી પ્રપંચ રહિત નિર્ગુણ બ્રહ્મનું ચિંતન કરતા પોતાના નિવાસસ્થાન બ્રહ્મલોકમાં ગયા. જે બ્રહ્મલોક વાણી તથા મનનો પણ આ વિષય છે એમ બ્રહ્માએ જેમના મનોરથ સિદ્ધ કર્યા હતા એવા સ્વયંભૂ મનુ પણ દેવર્ષિઓમાં શ્રેષ્ઠ મુનિ સંમતિથી પુત્રને સમગ્ર પૃથ્વીમંડળની મર્યાદાના પાલન માટે સ્થાપી પોતે મહાવિષમ વિષયોરૂપી ઝેરી જળાશયની આશાથી વિરામ પામ્યા.
એમ ઈશ્વર ઈચ્છાએ જ જેમને કર્માધિકાર અપાવ્યો હતો એવા તે પ્રિયવ્રત રાજા સમગ્ર જગતના બંધનનો નાશ કરવામાં જેમનો પરમ પ્રભાવ છે એવા ભગવાન આદિપુરુષના બંને ચરણનું નિત્ય ધ્યાન કરવાના પ્રભાવથી પોતાના રાગાદિ મેલ જોકે બળી ગયા હતા અને તેથી જ પોતે શુદ્ધ થયા હતા, છતાં બ્રહ્માદિ મહાન પુરુષોની આજ્ઞાનું પાલન કરી તેમના પ્રત્યેનું માન વધારી પૃથ્વી પર રાજ્ય કરવા લાગ્યા. પછી તેઓ પ્રજાપતિ વિશ્વકર્માની બહિર્મતી પુત્રીને પરણ્યા અને તે સ્ત્રીમાં પોતાના જેવા શીલ, ગુણ, કર્મ, રૂપ અને પરાક્રમવાળા ઉદાર દસ પુત્ર તથા તે પુત્રોથી નાની ઉર્જસ્વતી નામની કન્યા તેમણે ઉત્પન્ન કરી. તેમના એ પુત્રો અગ્નિધર્મ, ઇદુજીહમ, યજ્ઞબાહુ, મહાવીર, હિરણ્યરેતસ, ધૃતપૃષ્ઠ, સવન, મેઘાતિથિ, વીતિહોત્ર અને કવિ એમ સર્વ અગ્નિના નામવાળા હતા. તેઓમાં કવિ, મહાવીર તથા સવન એ ત્રણ ઊર્ધ્વરેત રહ્યા હતા ને બાલ્ય અવસ્થાથી માંડી આત્મવિદ્યાનો અભ્યાસ કરી પરમહંસનો આશ્રય તેઓએ સ્વીકાર્યો હતો. એ રીતે ઉપશમ સ્વભાવવાળા એ મહર્ષિઓ પણ પરમહંસ આશ્રમમાં રહી સમગ્ર જીવ સમૂહના નિવાસસ્થાન અને ભયભીત શરણરૂપ ભગવાન વાસુદેવના શોભાયમાન ચરણકમળનું નિત્ય સ્મરણ કરતા. તેથી પ્રાપ્ત થયેલા અસ્ખલિત પરમ ભક્તિ યોગના પ્રભાવથી શુદ્ધ થયેલા અંતઃકરણમાં પ્રગટ સર્વ પ્રાણીઓના આત્મા અને સ્વસ્વરૂપભૂત તે ભગવાન વિશે જ દેહાદિની ઉપાધિ છોડીને તેઓ આત્માની એકતા પામ્યા હતા. વળી તે પ્રિયવ્રત રાજાને બીજી સ્ત્રીમાં પણ ઉત્તમ, તામસ અને રેવત નામના ત્રણ પુત્રો થયા હતા, જેઓ મન્વંતરના અધિપતિ હતા. એમ પોતાને ત્યાં શાંતિના રહેઠાણો જેવા પુત્રો થયા. તે પછી પ્રિયવ્રત રાજાએ અગિયાર અર્બુદ વર્ષે પૃથ્વી ભોગવી હતી. તે વેળા મોટા મનના એ રાજાએ અસ્ખલિત સમગ્ર પુરુષાર્થથી ભરેલા પોતાના બંને બાહુઓથી ધનુષ્યની દોરી ખેંચીને તેના ટંકાર માત્રથી જ ધર્મશત્રુઓને હાંકી કાઢ્યા હતા અને બર્હિષ્મતી રાણીનો નિત્ય વધતો હર્ષ, સામેથી ઊભા થવું વગેરે વિલાસો, સ્ત્રી સ્વભાવના શૃંગારાદિ અનુભવો પ્રગટ કરવા, શરમથી સંકુચિત હાસ્ય દર્શન તથા સુંદર મશ્કરીના વાક્યો વગેરે જાણે પોતે વિવેકભ્રષ્ટ અને આત્મસ્વરૂપને કંઈ સમજતા જ ન હોય તેવા જાણતા હતા. મેરુ પર્વતને પ્રદક્ષિણા કરતા ભગવાન સૂર્ય લોકાલોક પર્વત સુધી પૃથ્વીને પ્રકાશિત કરે છે ત્યારે અર્ધા ભૂમંડળને જ પ્રકાશિત કરે છે અને અર્ધાને તો અંધારાથી છવાયેલું રાખે છે.
તે નાપસંદ કરી પ્રિયવ્રત રાજા હું રાત્રિને પણ દિવસ કરીશ આવો નિશ્ચય કરી સૂર્યના રથ સમાન વેગવાળા તેજોમય રથમાં બેસી બીજા સૂર્યની પેઠે સાત વાર સૂર્યની પાછળ ફર્યા હતા. કેમ કે તેમનો પ્રભાવ ભગવાનની ઉપાસનાને લીધે સર્વ પુરુષો કરવા કરતાં અતિશય અધિક હતો. તે વખતે તેમના રથના પૈડાની ધારથી પૃથ્વીમાં જે ખાડા પડ્યા તે જ સાત સમુદ્રો થયા, જેને લીધે જ પૃથ્વીના સાત દ્વીપો થયા. એ દ્વીપોના નામ જંબુદ્વીપ, પ્લક્ષદ્વીપ, શાલ્મલીદ્વીપ, કુશદ્વીપ, કૌચદ્વીપ, શાકદ્વીપ અને પુષ્કરદ્વીપ છે. તેઓનું માપ પહેલાં કરતાં ઉત્તરોત્તર અનુક્રમે બમણું છે. એમ તે દ્વીપો એક એક સમુદ્રની બહાર ચોતરફ રસાયેલા છે. જેમ સમુદ્રની બહાર એક દ્વીપ છે તેમજ એક દ્વીપની બહાર એક એક સમુદ્ર છે. જેમ ક્ષારોદ, ઇક્ષુરસોદ, સુરોદ, વૃતોદ, ક્ષીરોદ, દધિમંડોદ અને સિદ્ધોદ આ સાતે સમુદ્રો સાત દ્વીપોની ચારે તરફ એક એક ખાઈ જેવા છે અને વચ્ચે વચ્ચે તે ભાગમાં વિશાળપણે ચોતરફ રચાયેલા છે. બૃહસ્પતિના પતિ એ તે જંબુ આદિ સાતે દ્વીપોમાં પોતાને અનુસરી ચાલનારા આગ્નીધ્ર, ઇધ્વજિહ્મ, યજ્ઞબાહુ, હિરણ્યરેતસ, ધૃતપૃષ્ઠ, મેધાતિથિ અને વીતિહોત્ર નામના સાત પુત્રો પૈકી એક એકને અનુક્રમે એ એક દ્વીપનો રાજા બનાવ્યો. તેમણે પોતાની પુત્રી ઊર્જસ્વતી શુક્રાચાર્યને પરણાવી, જેમાં દેવયાની નામની શુક્રાચાર્યની પુત્રી જન્મી. શ્રી ભગવાનની ચરણરજના પ્રભાવથી છએ ઇન્દ્રિયોને જીતનારા ભગવાનના ભક્તોમાં આવું પરાક્રમ હોય એ કંઈ આશ્ચર્ય નથી, કેમ કે અત્યંત પણ ભગવાનના નામનું એક જ વાર ઉચ્ચારણ કરે તો તત્કાળ સંસારબંધનથી છૂટે છે. આવા અમાપ પરાક્રમવાળા છતાં પ્રિયવ્રત રાજા એક દિવસ દેવર્ષિ નારદના ચરણનું શરણ લેતા વચ્ચે આવેલા એ રાજ્યાદિ પ્રપંચથી પોતાને જાણે અશાંત માનતા હોય તેમ મનમાં વૈરાગ્યવાળા થઈ આ પ્રમાણે કહેવા લાગ્યા. અહો, મેં ખરાબ કર્યું, કારણ કે અવિદ્યાથી રચાયેલા વિષય વિષયોરૂપ આંધળા કૂવામાં મને ઇન્દ્રિયોએ ધકેલ્યો છે. માટે હવે આ વિષયોથી બસ છે. અરે, હું પ્રિયવ્રત આ સ્ત્રીને રમવાનો માંકડો બન્યો, હાય, ધિક્કાર છે, મને ધિક્કાર છે એમ પોતાની નિંદા તે કરવા લાગ્યા. પછી પરમદેવ શ્રી હરિની કૃપાથી જેમને આત્મવિવેક પ્રાપ્ત થયો હતો એવા તે પ્રિયવ્રત રાજાએ પોતાને અનુસરવાના પુત્રોને ભાગ પ્રમાણે પૃથ્વી વહેંચી આપી અને જેની સાથે ભોગ ભોગવ્યા હતા તે રાણીનો પણ સામ્રાજ્યની સંપત્તિ સાથે જ મુર્દાની પેઠે ત્યાગ કરી પોતે હૃદયમાં દ્રઢ વૈરાગ્ય ધારણ કર્યા. શ્રી હરિના ચિંતનને હૃદયમાં સ્થાપવાથી ત્યાગ સામર્થ્ય જેમને પ્રાપ્ત થયું હતું એવાને રાજાએ ફરી ભગવાન નારદે ઉપદેશેલા માર્ગનો જ આશ્રય કર્યો. એ પ્રિયવ્રત રાજાના મહિમાને દર્શાવનારા આ ઘણા પ્રાચીન શ્લોકો છે. પ્રિયવ્રત રાજાએ જે કાર્યો છે તે ઈશ્વર સિવાય બીજો કોણ કરે કરી શકે તેમ છે. જગતમાં અંધકાર દૂર કરવા જેમણે રથના પૈડાની ધારથી સાત સમુદ્રો કર્યા, દ્વીપ રચના કરી, પૃથ્વી પર સંસ્થાન કર્યા અને પ્રત્યેક દ્વીપમાં પ્રાણીઓને શાંતિ એટલે પરસ્પર વિવાદ ન થાય એ માટે નદીઓ, પર્વતો તથા વનમાં વગેરે વિભાગપૂર્વક સીમા બાંધી. તેમજ ભગવાનના ભક્ત જેમને પ્રિય હતા એવા તે રાજા કર્મના યોગથી ઉત્પન્ન થનારા પાતાળ, સ્વર્ગ તથા મનુષ્ય લોકને વૈભવને નરક તુલ્ય માન્યા હતા. Shreemad Bhagwat Mahapuran પંચમ સ્કંદ અધ્યાય એક સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.